તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khatri brothers channel પર. હું છું વેદાંત ખત્રી. આજ અમે જવાના છીએ ભાભર, જ્યાંથી અમારો સંઘ ચાલીને દેવકાપડી સુધી જવાનો છે, 20 કિલોમીટર સુધી. હમણાં અમે vlog નથી નાખતા, કારણ કે પપ્પાને ટાઈમ હોય નહીં અને હું જાઉં સ્કૂલ, એટલે vlog બનાવવાનો ટાઈમ મળતો નથી. એટલે આ vlogને જોતા રહેજો અને ગમે તો લાઈક શેર કરજો.
તો મિત્રો, અમે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. બસ 5 જ મિનિટ બસ આવે છે. હવે તો મને ખબર નથી બસ કેટલા વાગે આવે. તો મિત્રો, અમે આવી ગયા છે દેવકાપડી મંદિરમાં. ભાભરની અંદર શોર્ટ ઉતારવો ભૂલી ગયા છીએ, તો રસ્તામાં બધા શોર્ટ લેતા લેતા આવ્યા છીએ. જોતા રહેજો. તો મિત્રો, અહીંયા આપણો vlog પૂરો થાય છે. નમસ્કાર. શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરો. બાય.